સુરતમાં પોલીસ કર્મચારીઓ સાથે લાફટર ડે ની ઉજવણી. હંમેશા કામમાં વ્યસ્ત અને ગંભીર રહેતા સુરત પોલીસ કર્મચારીઓ મન મૂકીને હસ્યા. સુરત શહેરમાં પોલીસ નામ પડે એટલે ભલભલાના પરસેવા ઉતરી જાય અને એવા તો ઘણા પોલીસ કર્મચારી અને અધિકારીઓ છે કે એમનું નામ નીકળે એટલે સામેવાળાઓના રૂવાટા ઊભા થઈ જાય છે. પણ પોલીસને આપણે કડક સ્વભાવના કે કોઈ પણ રિમાન્ડ પર લઈ ધડાધડ સપાટા વગાડતા જોયા છે, પણ પોલીસ પણ એક આપણા જેવા જ નરમ અને દયાળુ સ્વભાવના હોય છે, જેમાં પોલીસની નોકરી જેવી હોય છે કે એમને કડક અને તટસ્થ રહીને નોકરી કરવી પડે છે. તેવામાં આજે કાયમ આપણે કડક સ્વભાવના અને ગંભીર દેખાતા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ માટે સુરતમાં લાફટર ડેની ઉજવણી. હંમેશા કામમાં વ્યસ્ત અને ગંભીર રહેતા સુરત પોલીસ કર્મચારીઓ મન મૂકીને હસ્યા હતા.
આપણે મોબાઈલથી દેશ વિદેશમાં વાત. હવે અહીંયા આવો, એનો તમે આવી આવો. Laughter is the best medicine. કેટલા લોકો મારી સાથે સહેમત છે? હાથ ઉપર. Laughter is the best medicine, કેટલા સહેમત છે? હાથ ઉપર કરજો પ્લીઝ. બધા સહેમત? શ્યોર? પક્કા લોક કરજો. ઓકે, હવે જીવનસાથી કોણ છે? તમે સર, તમને પૂછ્યું, તમારા જીવનસાથી. આપ સૌ રાણા સર, મારે એક વસ્તુ કહેવાની ભૂલી ગયો છું. આમાંથી કોઈ એવા છે ભાઈ કે બહેન આપણા સાથ હોય કે જેને ડોક્ટરે છ મહિના સુધી હસવા માટે મનાઈ રાખી હોય કે બેન કર્યું, એવા કોઈ ખરા? તો એ લોકોને પ્લીઝ બહાર આવવા વિનંતી. <laughs> ઓકે.